યુએસએની અંદર એક્સરે ટેકનિશિયનની સેલરી કેટલી હોય, પેરામેડિકલ સ્ટાફની સેલરી કેટલી હોય, આજે આપણે એના વિશે જાણીશું. Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. ચમસો બધા મજામાં? હોપ સો બધાની તબિયત સારી હશે. સૌથી પહેલાં તમને બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. આજે આપણે એક મસ્ત માહિતી લઈને આવ્યા છીએ. આજનો વિડીયો એક બેનની કમેન્ટ ઉપર બનાવ્યો. એ બેને મને પૂછ્યું હતું કે તમે એક્સરે ટેકનિશિયન અને પેરામેડિકલ સ્ટાફ એની સેલરી કેટલી હોય તે મને જણાવજો, એના પર એક વિડીયો બનાવજો. તો આજે આપણે એના ઉપર વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. હોપ સો તમને મારો વિડીયો ગમે, માહિતી સારી લાગે તો મારા વિડીયોને જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આવી જ માહિતી તમને નેક્સ્ટ આગળ આવતા દરેક વિડીયોમાં મળતી રહેશે. તો ચાલો આજે આપણે જાણીએ કે એક્સરે ટેકનિશિયન અને પેરામેડિકલ સ્ટાફની સેલરી અમેરિકાની અંદર કેટલી હોય, સ્ટેટ વાઇઝ કેટલી હોય, એના સાથે હું તમને આજે જણાવીશ. જે ફેમસ મતલબ મોટા મોટા સ્ટેટ છે એને મેં કવર કર્યા, બરાબર? તો આપણે જાણીએ કે કેટલી સેલરી, એની રેન્જ કેટલી હોય, કેટલાથી સ્ટાર્ટ થાય, એક્સપિરિયન્સને કેટલી મળે, બધું જ આજે આપણે જાણીશું આ વિડીયોની અંદર. તો બન્યા રહો એન્ડ સુધી વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ એક્સરે ટેકનિશિયન અને પેરામેડિકલ સ્ટાફની. હવે એક્સરે ટેકનિશિયનની પહેલાં વાત કરી લઈએ તો એક્સરે ટેકનિશિયન એક એવો ડિપાર્ટમેન્ટ કે આપણો શરીરમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આપણે એક્સરે પડાવવા જઈએ. મોસ્ટ ઓફલી આપણે કમરમાં પ્રોબ્લેમ હોય કે પગમાં પ્રોબ્લેમ હોય, બરાબર, માઇન્ડમાં પ્રોબ્લેમ હોય તો આપણે બધાનો એક્સરે કઢાવતા હોઈએ. તો એ જે કાઢીને આપે ને એને એક્સરે ટેકનિશિયન કહેવાય. જેને એનું નોલેજ હોય, એની ડિગ્રી જેને લીધેલી હોય, એ લોકોની સેલરી અહીંયા કેટલી છે, આજે આપણે એના વિશે વાત કરવાના છીએ. તમને બધાને ખબર હશે કે અમેરિકા કન્ટ્રી ખૂબ જ મોટી કન્ટ્રી છે. હવે અમેરિકા કન્ટ્રી જેટલી મોટી કન્ટ્રી છે ને, એવું નહીં કે એનો દરેક એરિયા એટલો જ ડેવલપ અને એટલો જ પૈસાવાળો. અમુક અમુક સ્ટેટ ગરીબી, મતલબ કહેવાય ને મિડલ ક્લાસની લાઈફ જીવી રહ્યા અને એની અંદર જે ટાઉન હોય ને એ તો એકદમ મિડલથી પણ લોઅર ક્લાસની લાઈફ જીવી રહ્યા. તો અહીંયા એવું નહીં કે દરેક જગ્યાએ સારી હોસ્પિટલો, દરેક જગ્યાએ તમને બધી સુવિધા મળી રહે, એવું નહીં. માની લો કે અહીંયા ચાર પાંચ મોટા મોટા ટાઉન હોય તો એના વચ્ચે એક જ હોસ્પિટલ હોય મોટી, જેમાં તમને સારી સુવિધાઓ મળે અને ત્યાં તમને દરેક સુવિધા મળે. એવી જે મોટી મોટી હોસ્પિટલ હોય એ દરેક મોટી હોસ્પિટલની અંદર એક્સરે ટેકનિશિયનની જરૂર પડે, પડે પડે જ, કારણ કે આજુબાજુના જે ટાઉનવાળા હોય એ ક્યાં જાય? ત્યાં જ જવાના એમનો એક્સરે પડાવવા માટે. તો અહીંયા એક્સરે ટેકનિશિયનની અછત પણ અને પગાર પણ સારો એવો મળે. તો આજે આપણે વાત કરવાની કે સેલરી કેટલી સ્ટાર્ટ થાય. તો મેં લખ્યું જે મિનિમમ સેલરી જે કહેવાય ને સ્ટાર્ટ થતી હોય, જેમ કે તમે એક્સરે ટેકનિશિયનની ડિગ્રી લઈને આવી ગયા તો એની સેલરી $20થી સ્ટાર્ટ થાય અહીંયા અમેરિકાની અંદર. $20 તો તમને પર અવર મિનિમમ એ લોકો સેલરી આપો ને આપો ને આપો જ. ડિપેન્ડ ઓન પછી તમારો એક્સપિરિયન્સ કે તમે કેટલા વર્ષનો તમારી જોડે એક્સપિરિયન્સ, એના ઉપર પણ તમને હાયર રેટ મળતો હોય. એની ઉપર જોવા જઈએ તો એક્સપિરિયન્સ પર્સનનું સ્ટાર્ટિંગ $26થી સ્ટાર્ટ થઈ જાય પર કલાકે, બરાબર?
પછી એવરેજ સેલરીની વાત કરીએ કે એવરેજ કેટલા સુધી જાય, આખા અમેરિકાની વાત કરું, કોઈ પર્ટિક્યુલર સ્ટેટની વાત નહીં કરતી, આખા અમેરિકાની. કારણ કે દરેક સ્ટેટ એવું નહીં કે જ્યાં તમને વધારે જ સેલરી મળે, ક્યાંક ઓછી પણ મળે, ક્યાંક એથી વધારે મળે, ક્યાંક એનાથી નહીં ઓછી કે નહીં વધારે, વચ્ચેલા ગાળાની પણ સેલરી મળે, બરાબર? તો એવરેજ જે સેલરી ને એ $36.48 યુનાઇટેડ સ્ટેટના કહેવાય ને, આખા અમેરિકાની એવરેજ ગણી લો, એ 36.48. કે તમે કોઈ પણ સ્ટેટમાં જાઓ, જો તમને સારો એવો એક્સપિરિયન્સ હોય તો તમને $36.48 પર અવર સેલરી મળે, મળે ને મળે, જેમાં 4 વર્ષથી ઉપરનો એક્સપિરિયન્સ આ લોકો માગે આટલી સેલરી માટે. હવે વાત કરીએ આપણે સ્ટેટની, તો મેં સ્ટેટ લખીને રાખ્યા કે કયા સ્ટેટમાં કેટલી સેલરી મળે. સૌથી હાઈએસ્ટ, મતલબ મેં એવા સ્ટેટ જ આમાં શું કહેવાય લખ્યા કે જે સૌથી હાઈએસ્ટ પે આપો એક્સરે ટેકનિશિયનને. તો એવા કયા કયા સ્ટેટ કે જ્યાં તમારે, માની લો કે તમે ઇન્ડિયા હોય, અધરવાઇઝ બીજા કોઈ પણ દેશમાં હોય, ગુજરાતી લોકો માટે વાત કરું, અને જે લોકોને અમેરિકામાં આવીને એક્સરે ટેકનિશિયનની અંદર પોતાની લાઈફ સેટ કરવી હોય અહીં આવીને, તો એ લોકોને અહીંયા એ કયા સ્ટેટની અંદર આવી શકે જ્યાં એમને હાઈએસ્ટ પે મળે? તો એવા સ્ટેટ આપણે આજે જાણીશું કે કયા સ્ટેટ એવા કે જે તમને એક્સરે ટેકનિશિયનની અંદર હાઈએસ્ટ પે આપો. તો સૌથી પહેલું એની અંદર આવી જાય ડિસ્ટ્રિક્ટ ઓફ કોલંબિયા સ્ટેટ કરી, જે તમને પર કલાકે $59.16 સેલરી પ્રોવાઈડ કરે એક્સરે ટેકનિશિયનને. બીજું આવે ન્યુયોર્ક, $57.27 સેલરી. ત્રીજું છે મેરીલેન્ડ, 50.81. પછી આવે અલાસ્કા, 56.38. વર્મોન્ટ 55.66. ન્યૂ જર્સી 53.15. એના પછી આવે માસાચ્યુસેટ, જેમાં 57.17. આ બધી સેલરી જે મેં તમને કહી એ પર કલાકની કહી, પર અવર તમને આટલી સેલરી મળી શકે અહીંયા. આ હાઈએસ્ટ પે આપનારા સ્ટેટ, આ સ્ટેટમાંથી તમે કોઈ પણ સ્ટેટમાં જતા રહો જોબ માટે તો તમને આટલી સેલરી મળશે, મળશે ને મળશે. કોના માટે? એક્સપિરિયન્સ પર્સન માટે. એક્સપિરિયન્સ હશે એ લોકોને આટલી સેલરી તો મળશે જ. પછી જે એવરેજ સેલરી કહેવાય ને એ 26.30થી ચાલુ થાય, જે તમને સ્ટાર્ટિંગમાં પણ એટલી મળી શકે વિધાઉટ એક્સપિરિયન્સ. તો આ એક્સરે ટેકનિશિયનની વાત થઈ ગઈ. હવે આપણે વાત કરીશું પેરામેડિકલ સ્ટાફની કે એની અંદર કેટલી સેલરી તમને પ્રોવાઈડ કરે, કારણ કે પેરામેડિકલ સ્ટાફ તો દરેક નાની હોસ્પિટલ હોય યા મોટી હોસ્પિટલ હોય, બધાને જરૂર પડવાની જ છે. અને અહીંયા સાચું કહું તો મેડિકલ ફિલ્ડમાં જે જોબ કરતા હોય એવા લોકોની ખૂબ જ જરૂર હોય, કારણ કે અહીંયા અછત બહુ હોય. નર્સોની અછત, પછી એક્સરે ટેકનિશિયનની અછત, ડૉક્ટરોનો તો બહુ હાઈ લેવલનો પગાર, એ લોકોની પણ અહીંયા અછત.
પછી જે કેરરમાં કામ કરી શકે એવા લોકો હોય, સેવા કરી શકે ઘરડા બુઢાની, એવી નર્સો હોય, એ લોકોની પણ ખૂબ જ અછત. તો અહીંયા એ લોકોની ખૂબ જ માંગ. જો તમે ઇન્ડિયાથી પણ નર્સિંગ કરીને આવો અને અહીંયા આવીને તમે જોબ કરો નર્સિંગ લાઇન યા ડૉક્ટર લાઇન યા ફિઝિયોથેરાપિસ્ટ કે ઓર્થોપેડિક યા ડેન્ટલ, તો અહીંયા એટલી બધી માંગ ને, કારણ કે અહીંયા લોકો એટલું આગળ સુધી ભણતા નહીં. અહીંના લોકો ભણે પણ બહુ બધા લોકો નહીં ભણતા. એનું મેઇન રીઝન એ કે અહીંયા 12મા સુધી ભણવાનું ફ્રી અને 12મા પછી તમારે કોલેજમાં જાઓ એટલે તમારે ફી ભરવી પડે, ચાહે એ ગવર્મેન્ટ કોલેજ હોય યા પ્રાઇવેટ કોલેજ હોય, તમારે ફી ભરીને જ તમારી કોલેજ પૂરી કરવી પડે. અને અહીંનો રૂલ કેવો હોય કે 12th સુધી તો તમને મા બાપ રાખે, પણ 12th પછી જ્યારે છોકરું કોલેજમાં આવે ને ત્યારે છોકરું પોતાની જાતે કમાય અને જાતે પૈસા ભરે. કોઈક જ મા બાપ એવા હોય જે પોતાના છોકરાના પૈસા પે કરતા હોય કોલેજના, અધરવાઇઝ અહીંયા કોઈ પણ મા બાપ પોતાના છોકરાની કોલેજની રિસ્પોન્સિબિલિટી ના લે. એ એમ જ કહે કે તારે જાતે ભણવું હોય તો તું જાતે કમાય અને જાતે ભર પોતાની કોલેજની ફી. એટલા માટે થઈને અહીંયા લોકો 12 સુધી ભણીને પછી મૂકી દે ભણવાનું. અમુક જ લોકો એવા હોય જે હાયર ડિગ્રી મતલબ લે, પોતાની પોતાની રીતે કોલેજ કરે, મતલબ કમાય અને ફી ભરે. અધરવાઇઝ કોઈના મમ્મી પપ્પા વધારે પૈસાવાળા હોય તો એ લોકો એને ભણાવે અને ડિગ્રી લેવડાવે. તો એના કારણે થઈને અહીંયા લોકો ભણતા નહીં. 12 ભણી રહે એટલે 12મા સુધી એ લોકોને એટલું બધું નોલેજ આપી દેવામાં આવતું હોય ને પ્રેક્ટિકલ ને બધી રીતે કે છોકરો ક્યાંય પણ જોબ કરી શકે, મતલબ નાની મોટી એનું ગુજરાન ચાલે એવી તો જોબ કરી જ લે અહીંના લોકો. એટલે એ લોકોને વધારે ભણવાની જરૂર પડતી નહીં. અને અહીંયા 12th સુધી છોકરું ભણીને બહાર નીકળે ને એટલે એને કહેવામાં આવે હાઈસ્કૂલ ડિપ્લોમા, મતલબ ડિપ્લોમા લેવલનું એ લોકોને શીખવાડવામાં આવે કે એ લોકોને કોઈ પણ કામ કરવું હોય તો ઇઝી રહે, એમને આવડતું જ હોય, કારણ કે એ લોકોને પ્રેક્ટિકલ વધારે બધું શીખવાડતા હોય. જેમ આપણે શારીરિક શિક્ષણનો પીરિયડ હોય તો આપણને રમતગમતનો સ્પોર્ટ બધું શીખવાડે ને, એમ અહીંયા બહુ બધા બીજા બી વિષયો હોય જે તમે લઈ શકો શીખવા માટે, જેમ કે કાર્પેન્ટરી, સુથારી કામ, મતલબ કાર્પેન્ટરી એ સુથારી કામ. બીજું પછી શું કહેવાય, આપણે જેમ આઈટીઆઈમાં શીખવાડતા હોય ને એવી રીતે અહીંયા લોખંડનું કામ પણ શીખવાડવામાં આવે. તો અહીંયા 12મું પૂરું થતાં ઘણા બધા સબ્જેક્ટ હોય, જે પણ તમારે શીખવું હોય એ સબ્જેક્ટ તમે સિલેક્ટ કરી શકો. અને એમાં મેન્ડેટરી હોય બે કે ત્રણ સબ્જેક્ટ તો તમારે લેવા જ પડે, કારણ કે તમારે જ્યારે કોલેજમાં જવું હોય તો એના ક્રેડિટ પોઈન્ટ જુઓ, ક્રેડિટ પોઈન્ટ વગર તમને કોલેજમાં અહીંયા એડમિશન ના મળે. એટલા માટે થઈને અહીંયા લોકો હાયર ડિગ્રી કરવાનું ટાળે, કારણ કે લોકો જોડે એટલું મની નહીં હોતું કે એ લોકો ડિગ્રીના પૈસા પે કરી શકે. તો અહીંયા પેરામેડિકલ સ્ટાફ અને આખા મેડિકલ સ્ટાફની ખૂબ જ રિક્વાયરમેન્ટ. જો તમારે અહીંયા જોબ કરવા આવવું હોય તો તમારા માટે આ બેસ્ટ કન્ટ્રી છે મેડિકલ સ્ટાફ માટે.
તો આજે આપણે વાત કરવાના એ બીજી પેરામેડિકલ સ્ટાફનું સેલરી કેટલું હોય, એ પણ મેં લખીને રાખ્યું કે કયું સ્ટેટ કેટલી સેલરી આપો, હાઈએસ્ટ સેલરી. તો આજે આપણે પેરામેડિકલ વિશે વાત કરી લઈએ. પેરામેડિકલ સ્ટાફની એવરેજ સેલરી આખા યુનાઇટેડ સ્ટેટની અંદર 26.89 એવરેજ સેલરી. એવરેજ એટલે કે જેનો એક્સપિરિયન્સ હોય અને સ્ટાર્ટ કરે એની એ રીતે એવરેજ એમ. ચાહે કોઈ પણ સ્ટેટમાં જતો રહે, એક્સપિરિયન્સ પર્સન હોય તો એને પણ એટલી મળે, એટલી તો મળે જ મિનિમમ. પછી સેલરી રેન્જ જે કહેવાય ને કે કેટલાથી સ્ટાર્ટ થાય અને કેટલા સુધી એવરેજ મળી શકે તમને. 19.36 ડોલરથી ચાલુ થાય તો 37.34 ડોલર સુધી પેરામેડિકલ સ્ટાફના સેલરી મળતી હોય છે. આખા યુનાઇટેડ સ્ટેટની વાત કરી લીધી એવરેજ સેલરી. પણ હવે આપણે સ્ટેટ વાઇઝ જોઈ લઈએ કે કયા સ્ટેટ વાઇઝ કેટલી સેલરી પેરામેડિકલ સ્ટાફની અંદર મળે. મેં મેન મેન સ્ટેટ છે જે વધારે સેલરી આપે, હાઈએસ્ટ પે, એનું નામ લખ્યું હોય અને કેટલી સેલરી પ્રોવાઈડ કરે પર અવર એની વાત કરી લઈએ. કેલિફોર્નિયા, તો કેલિફોર્નિયામાં પર અવર $33.59 સેલરી મળે. ન્યુયોર્ક $31.20 સેલરી મળે. ટેક્સાસ $26.33 સેલરી મળે. ફ્લોરિડા $27.8 સેલરી મળે. ડિસ્ટ્રિક્ટ ઓફ કોલંબિયા $29.79 સેલરી. પછી ફિલાડેલ્ફિયા $33.53 પર અવર. આ હાઈએસ્ટ પેઇંગ જોબવાળા સ્ટેટ કે જે તમને હાઈએસ્ટ પે આપો પેરામેડિકલ સ્ટાફની અંદર. તો જેને પણ અહીંયા આવવું હોય પેરામેડિકલ સ્ટાફની અંદર જોબ કરવા માટે, જેમ કે નર્સિંગ થઈ ગયું, રેડિયોલોજિસ્ટ એક્સરે ટેકનિશિયન થઈ ગયું, રેડિયોલોજિસ્ટ ટેકનિશિયન થઈ ગયું, પછી શું કહેવાય, નર્સની અંદર બે ત્રણ પ્રકારની નર્સો આવે. એક તો જેને બીએસસી કરીને પાસ થયું હોય, અહીંયા એના આરએન કે, જેને 4 વર્ષની ડિગ્રી કમ્પ્લીટ કરી હોય, આરએન નર્સ. પછી એના સિવાય 2 વર્ષની ડિગ્રીવાળી નર્સ પણ હોય, 1 વર્ષની ડિગ્રીવાળી નર્સ પણ હોય. પછી ડૉક્ટરનું આસિસ્ટન્ટ હોય, જે મતલબ કહેવાય ને એમનું બધું કામ કરતું હોય ડૉક્ટર, એ કે આ રિપોર્ટ બનાવી દો, આ રિપોર્ટ બનાવી, એવી રીતે આસિસ્ટન્ટની પણ જોબ મળતી હોય, ડૉક્ટર આસિસ્ટન્ટ, બરાબર. પણ નર્સિંગ આસિસ્ટન્ટની પણ જોબ હોય. તો ઘણી બધી વેકેન્સીઓ અહીંયા ઓપન જ હોય. તો અહીંયા મેડિકલ સેન્ટરની અંદર બહુ બધી વેકેન્સી પડતી જ હોય અને તમે ગમે ત્યારે બી જાઓ, કોઈના કોઈ વેકેન્સી ખાલી જ હોય. જો તમે આ લાઇનનું ભણતા હોય તો મોસ્ટ welcome. અહીંયા સારી એવી સેલરી પણ મળે, પ્લસ તમારો ઇન્સ્યોરન્સ પણ કવર થઈ જાય એની અંદર, અને તમે કહેવાય ને આરામની જિંદગી જીવી શકો આ ફિલ્ડની અંદર જો તમે કામ કરો તો, કારણ કે એ લોકો પે સારું આપે. જોબ એ તમારી 8 કલાકની જ હોય, 6 દિવસ જોબ કરવાની, એક દિવસ રજા હોય, શાંતિવાળી નોકરી. અને એ ત્યાંનું કહેવાય ને અંદર હોસ્પિટલનું એટમોસ્ફિયર એટલું સરસ હોય ને કે આપણને ત્યાં જોબ કરવાની ખૂબ મજા આવે. મેં હોસ્પિટલમાં 5 દિવસ અહીંયા બેનિંગ્ટન, મતલબ જ્યાં હું રહું બેનિંગ્ટનમાં, ત્યાં હોસ્પિટલમાં હું 5 મિનિટ 5 દિવસ એડમિટ હતી, તો મેં ત્યાંનો એક્સપિરિયન્સ કર્યો એટલે મેં તમને કહ્યું કે અહીંનો સ્ટાફ પણ ગુડ હોય. એવું લાગે જ નહીં કે આપણે હોસ્પિટલમાં આવીએ, એવું લાગે ફાઇવ સ્ટાર હોટલમાં રહીએ. બહુ મજા આવી હતી મને તો. તો હોપ સો આજનો વિડીયો તમને બધાને ગમ્યો હશે. જે પણ એક્સરે ટેકનિશિયન હોય અને જે પણ નર્સિંગ લાઇનમાં ભણતું હોય, અધરવાઇઝ ડૉક્ટરની કોઈ પણ ફિલ્ડમાં જેને અભ્યાસ કર્યો હોય, એને અહીંયા આવવું હોય તો અહીંયા એ લોકોનું ફ્યુચર સારું હોય. હું એડવાઇસ કરીશ કે તમે અહીંયા આવી શકો. તો આજે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ, બરાબર? હવે બીજા વિડીયો સાથે મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. અને મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો, બાય બાય.